જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું. બોરવેલ આવી આપણા અદાની વાડીમાં. ભાઈ ભાઈ ગોઠવી દીધું. બોરવેલ ઊભી કરી છે, હજી સેટિંગ કરે, લેવલ કરે છે. હવે હા, હજી તો લેવલ જ ચાલુ છે. પેલા મોટું પાનું ચડાવે લેવલ કરવા. હવે આ ભાઈ મુહૂર્ત કરે, અમારો ભત્રીજો, ભત્રીજાના હાથે મુહૂર્ત કર્યું. વાહ ભાઈ વાહ, એ વાહ ભાઈ વાહ, શ્રીફળ બાકી એમ પડ્યું. વાહ, શ્રીફળ કાઢે ભાઈ. હજી લેવલિંગ કરે એટલું બધું. હા બરાબર. હવે પાઇપ આવ્યો ઉપર, હવે ચાલુ થાય છે. જય જળદેવકીમાં. વાહ, થઈ ગયું ચાલુ હો, ધુવાડા કાઢે. અટાણે તો શું કરે ડમરી. વાહ, મિત્રોભાઈ બેઠા પાણીની રાહ જોવે. આ પાનું જો ઉતારી લીધું, પાનું કાઢી લીધું, મોટું પાનું કાઢી લીધું. પેલા કેસિંગ બેહાડવા માટે ચડાવતા. હજી ઊંડું જવા દે. કેમ બાકી ડમરી ઉડે, ટકાટક ટકાટક ડમરી ઉડે. શરૂઆતમાં તો મિત્રો ડમરી જ ઉડે, પછી છેલ્લે શું થાય એ જ જોવાનું હોય. કેસિંગનું પાનું પૂરું થયું, હવે કેસિંગ ચડાવે છે ઉપર, એટલે ઉપર થઈ જાય ને પછી 30 ફૂટ કેસિંગ આવ્યું. એ જાજો કહેવાય, લગભગ બધાને 20 ફૂટ જ હોય, પણ આમાં થોડુંક પોચું આવે એટલે વધારે કેસિંગ બેહાડવો પડે, નકર બોર અંદર ભેગો થઈ જાય. કેસિંગ બેહવામાં જાજો લાંબો હોય એમ તકલીફ પડે થોડી. ઉપરથી ધીમે ધીમે ધક્કો માર્યા આવે, બહુ વાંધો ના આવે, બેહી તો જાય. ઉપરથી હેમરેથી બેહાડ્યા આવે. આ ભાઈએ બીજો હાંધો કરવો પડ્યો, 10 ફૂટનો બીજો હાંધો કર્યો, 30 ફૂટ કેસિંગ ટોટલ બેહાડ્યો. બેહી ગયો ભાઈ, ટકાટક બેહી ગયો કેસિંગ. નાળા બાંધ્યા અને કંઈક રામાયણ કરી ત્યાં કેસિંગ બેઠો ઉપર ચડાવવા હાટુ. હવે આ કેસિંગને ફરતી બાજુ ધૂળ નાખે અને કેસિંગ પકડાઈ ગયું. વાહ, ચાલુ કરી દીધી ગાયે ગા. પણ
ના ના ભાઈ, તો પાણી આવ્યું. ઈ ઓલા પીડા હોય.
શરૂઆતમાં તો ધૂળ જ ઉડવાની. અમારે અહીંયા કાંઈ પાણીના તર બહુ ઊંડા છે. રોડ પછી રોડ, રોડ પછી રોડ. હવે તો જોકે સારું છે, પહેલાં તો આ પાઇપ બધા માણસો ખંભે મારતા, હવે બધું હાઇડ્રોલિક સિસ્ટમ જે આવી ગયું એટલે થોડીક ઝડપ થાય કે આ ડ્રીલવાળા બધા થાકી જતા, પાઇપ ફેરવી ફેરવીને 15 ફૂટનો રોડ હોય. મિત્રો રાહ જોવે. વાહ, અહીંયા આપણે છે ને ડ્રીલવાળાનો લાભ લીધો, ચાનો ડ્રીલવાળાનો ચાનો લાભ લીધો. આની ચા મૂકી નહીં, ચા બાકી એમ બનાવી. આ જો નીચે ઉઈ ગયા, રાતે આવી હોય ને નીંદર આવે ઘડીક, ડ્રીલની નીચે નીંદર આવી જાય. વાહ, ત્યાં બધા રાહ જોવે ડ્રીલ આમાં જોઈને ટગર ટગર. હવે આવે એવું લાગે છે ધીમું એનો હર આવ્યો તો. હા જ તારી હું આવ્યો હો ભાઈ. 315 પૂગ્યું, 315 ફૂટે આવ્યું પાણી.
ટકાટક હો ભાઈ, કંઈ ઘટે નહીં. 315 મિત્રો, 315 એટલે કેટલું પાણી જ કહેવાય. આ બોર આપણે 700 ફૂટ કર્યો પૂરો. 700 ફૂટ સુધી પાણી આવી રીતે આટલું જ આવ્યું, કન્ટિન્યુ ચાલુ જ હતું પાણી. એકંદરે ઉનાળામાં આવ્યું, સારું જ કહેવાય એટલું પાણી. આ ઉનાળામાં એટલું પાણી આવે નહીં. Thank you, આભાર.